જય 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 શ્રી રામ. ખાસ જ્યારે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી દ્વારકામાં થતી હોય, દ્વારકા 82 વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય પબુભા માણેક છે આપણી સાથે. પબુભા, જે આજની ઉજવણી અને વિશેષ દિવસ અને ભગવા રંગમાં આખી 82 વિધાનસભા રંગાણી છે, શું કહેશો એ બાબતે આપ?
શિવ શિવ. 500 વર્ષ પહેલાં જે દિવાળી હતી, જે રામચંદ્રજી ગયા હતા વનવાસ અને અયોધ્યામાં પરત થયા હતા, એ દિવસની દિવાળી અને આજની દિવાળીમાં કોઈ ફરક નથી. જે પણ વર્ષો સુધી આખું ભારત સનાતન ધર્મના હિન્દુ એક ડંખ જેમ હોય એ રીતનો ડંખ હતો કે મારો રામ ક્યારે આવે અને એના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય, એ ઘડી આવી ગઈ અને આખો દેશ ઉજવી રહ્યું છે અને અનોખું આખું દ્વારકા બનશે. વેપારીઓ તેમજ તમામે તમામ બહેનો, દીકરીઓ, ભાઈઓ, બહેનો બધાએ પણ સાથે મળી ને ગામડે ગામડે અને ગલીએ ગલી શ્રીરામ શ્રીરામ શ્રીરામ, એ સિવાય વાત નથી.
ખાસ કરીને આની ઉજવણીની શરૂઆત ઓખાની અંદર રામધૂન જે ચાલુ કરેલી ત્યારથી જ થઈ ગઈ હતી, શું કહેશો એ બાબતે? ઓખો જગતી નોખો કહેવાય છે, પણ હાલ રામધૂન ત્યાં પણ ઘણા દિવસથી ચાલુ કરવામાં આવી છે આપના સુપુત્ર દ્વારા.
રામધૂન આમ તો જો કે જ્યારે સંકીર્તન જે હતું, જે મહારાજે આજથી કરીને લગભગ 150 વર્ષ પહેલાં ઓખાની અંદર દરિયા કિનારાથી સ્ટાર્ટ થયું હતું અને દ્વારકામાં, પછી જામનગર, એવી રીતે આખા દેશની અંદર રામધૂન ચાલુ હતું. પરંતુ ઓખાની અંદર બધા સાથે મળીને છેલ્લા 15-10 દિવસ થયા રોજે રોજ આખું ગામ પ્રસાદ લે અને રામધૂન બોલતા હતા અને આ દિવસની રાહ જોતા હતા. અને એ દિવસ ખરેખર નરેન્દ્રભાઈ એ એના અનુષ્ઠાનથી અને એની ધ્યેય એક ભક્તિથી અને એક નક્કી કર્યો અને રામચંદ્રજીના આશીર્વાદથી આજે સક્સેસ થયા છે. દેશ આખું સક્સેસ થયું છે અને સનાતન ધર્મ સક્સેસ થયું છે અને શ્રીરામ જય રામ જય જય રામ.
ખાસ નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, શું કહેશો એ બાબતે?
નરેન્દ્રભાઈ ને આપણે વડાપ્રધાન કરતા એ જે એક ભગવાન એને આ સનાતન માટે જે એક નિમિત્ત બનાવીને મોકલ્યા છે અને જે રીતનું પ્રાણ પ્રતિષ્ઠાની અંદર જે યજમાને જે પણ પાલન કરવું છે તે એક બહુ બહુ મોટી વાત કહેવાય કે વડાપ્રધાન થઈ અને નિયમોનું પાલન કર્યું છે. કદાચ ક્યાં એની જગ્યાએ બીજો કોઈ ક્યાં ખામી રહી જાય, પરંતુ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કીધું હતું સાધુ સંતોને કે જે પણ સનાતન ધર્મની અંદર જે રીતની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય અને જે નિયમ પાળવા હોય એ એકે નિયમમાં હું કચાશ રાખવાનો નથી. તમે જે કહેશો એના માટે હું તૈયાર છું.
dwarka today ઓમ ધોવાણી, સૌને મારા જય જય શ્રી રામ.